નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો ભાઈ બોલો છો હા તમે રાખોડ નાઈટના પ્રમુખ સવો ના ના તો તમારે ક્યાંક માને પાતો હતો કાંઈક બગાઈ એવું હોય તો વાત કરીશ મારો ખ્યાલ મને ફરમુખ બરમુખ કાંઈ નથી બધાય હોના સાંયમાં માકન તરીકે ફૂલ તરીકે રાખ્યો સમુખ તરીકે રાખ્યા ને ના ના ફૂલ તરીકે પણ તો તમારે તમે ગમે ત્યાં વાત કરો તો કાંઈ બકાડ બકશે હે તો કોઈ બી કોઈ

સંજય નાનજી દાફડા અને સરભડા નો દાફડા હા સંજય નાનજી દાફડા ને એનો છોકરો આદેશ સંજય એટલે તમારે તમારે શું હગામાં થાય

એટલે કાયદેસર લગ્ન રાત માં ભલે ને ફોરમ ભરી દો માં ગમે ત્યાં કરે આપડે એટલે પણ આપડે ના રીત રિવાજ છે તમારું ગામ કયું છે અમારે ધૂળિયા આગરિયા ને આશરે હા એટલે મતલબ આપણે ત્યાં નો જે કઈ તમારા પંથ રીત રિવાજમાં કે દેશ કેટલો ચાલે છે દિવસ દેશ નું ભલા માણસ ક્યાં જોવા નું જોઈએ ફોન એ જાય સમૂહ માં કામ કરવા નું રાત્રિ કામ કરવા નું એમ રાત્રિ વાસી જે હાલ છે એ સમજી ગયો પણ ઈ લોકો ને કદાચ દેશ ના હિસાબે કેતા પણ તમારું ત્યાં ધારો હું હાલે છે તો આપડે વાત કરી શકીએ ને અમારે ધારો હલકા મલકું દોઢ લાખ ને વધારે વધારે બે લાખ છે દીકરી ના હા હા તો થઇ જાય તો પછી એ તો ગોઠવાય જાય ઈ તો માફક કેવાય પણ તો તમે એને સમજાવો તો થાય એમ નઈ કદાચ મારી વાત સાંભળો

દોઢ લાખ નું કઈ દઉં બે લાખ નું બે લાખ નું કેવું નથી દોઢ આવશે લાલજીભાઈ સોલંકી ધોળી આગળ

એ કાઈ નહિ પછી બે લાખ આવી જાય પછી એ બધી તમામ વસ્તુ આવી જાય બે કાકા કાકા મામા નો એક જ દાખલો બારો એ જે ફોંગી દે આપડે તમાર દીકરી જે છે ઈ ઈ અત્યારે એની ભેગી છે હા એક વરસ થી આ હાર કાય નથી ને આ છે જે પાછા એ બે બાપ દી કે દારૂ હોત પીવે પછી આ પૈસા દે પછી ભલે ભવા રમાડ પછી તમારે ક્યાં પ્રોબલમ છે પણ સમાધાન કરે તો ને પૈસા દે તો ને બેઠક કરે આપડે ભરેલી પાસ જણા જ્યાં આવી સમાધાન કરી રામા મંડળ નઈ ખબર રામા મંડળ રમત નથી ને પછી તો આપડે અમારે સમાધાન અમારે કોઈ બાબત તકલીફ નથી અમારી દીકરી મતલબ દેશ બાકી રહી રીયા દીકરી લઈને ને કાગડો પતાવું ગયો એવું થયું

પછી તો આપડે પર્સ ને પર્સ વી કાંઈ દીકરી દીધી એટલે આપડે લગ્ન પત્રિકા એ બધું સાપી લગ્ન નોંધણી કરાવી નાખી

ઉભેરો આવ્યા ત્યાં ઉભે ઉધરા ગવું મારા ઓલા ખીચા માં તો ફોટા જોવું પડી ગયો ફોટો કોઈ ભણેલ ગણેલ હોય નાખી દે આપડે બે લાખ રૂપિયા દાડી દાડો મારા ઘોડી અને ઈસો નાખવાના પાદર વડામણું બધું આમ આવી ગયું મારો મારો ફોટો